ઓપન ગુજરાત પ્રેસિડન્ટ કપ કિક બોક્સિંગનું આયોજન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે. શહેરના યુવાનો રમતમાં વધારે ઇન્ટરેસ્ટ લે, રમતમાં વધારે ભાગ લે તેવા ઉમદા હેતુ સાથે જ આ કિક બોક્સિંગનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શરૂ થનાર એક દિવસીય પ્રેસિડેન્ટ કપ કિક બોક્સિંગ સ્પર્ધામાં Gujarat ના વિવિધ સ્થળોથી બસો જેટલા કિક બોક્સર્સ ભાગ લઈ રહ્યા છે. વીએમસીના સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનના સીઈઓ રોહન અને વાંકો Gujarat ના અધ્યક્ષ સિદ્ધાર્થ બાલેગરે દીપ પ્રગટાવી અને સ્પર્ધાને ખુલ્લી મૂકી છે. આજથી આ સ્પર્ધામાં કિક બોક્સરો ઝડપ અને કુશળતા દર્શાવી એકબીજાના શ્રેષ્ઠ સાબિત થવા માટે સજ્જ છે. પ્રેસિડેન્ટ કપમાં પ્રથમ વખત ટીમ ફાઇટ પણ યોજવામાં આવી છે. આ સ્પર્ધામાં ખેલાડીઓ ખેલદિલીનું રોમાંચક પ્રદર્શન પ્રતિભા અને નિશ્ચય સાથે ભેગા કરી રહ્યા છે. રોહન ભણગે વિશેષ માહિતી આપી છે.
Right there on one more point. Last forty seconds left. Come on, both of you, you can do it. Nice. He is about to start the match, and here begin. Nice, amazing kick. One point to the blue corner. One point to the red corner. Score five, six, seven. Another point to the red. No point by the referee. Blue corner leading by one point. One another point to the blue corner. Nice. Come on, both of you. Who will be the winner? Red or blue? Come on.
Well, all the players who are here and all the guests and all the parents who have come from different places of Gujarat, let me tell you that Vadodara has a very rich sporting culture. As when Sir Sayajirao Gaikwad was the ruler of Vadodara, he had got some five hundred pehlwans all across India to Vadodara. कुछ पाँच सौ पहलवान आए थे Gujarat Vadodara में पूरे इंडिया से, and their motive was to promote sports and fitness in Vadodara. As Mister Siddharth knows, you know, me and Mister Siddharth come from the same place. So there are many akhadas in Vadodara which are one hundred fifty, two hundred years back.
यहाँ पर जितने भी पदाधिकारी, जितने भी हमारे गेस्ट आज उपस्थित हैं, उन सबका यहाँ पर मैं welcome करता हूँ। और ये हमारा फोर्थ एडिशन है। लास्ट तीन साल से लगातार हम प्रयास कर रहे हैं कि किक बॉक्सिंग को एक अलग स्टेज पर ले जाए। दो हज़ार उन्नीस दो हज़ार उन्नीस में इस किक बॉक्सिंग एसोसिएशन Gujarat की स्थापना हुई और बताते हुए काफ़ी खुशी होती है कि हमारा ये जो एसोसिएशन है।
આજે President Cup two thousand twenty twenty ફોરનું આયોજન થયું છે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. કિક બોક્સિંગ એક એવો સ્પોર્ટ છે કે જેમાં ફિટનેસ અને સ્પોર્ટ્સ બંને પ્રમોશન કરવામાં આવે છે. હું સિદ્ધાર્થજીના ટીમને હાર્ટીએસ્ટ કોંગ્રેચ્યુલેશન કહું છું કે આ ઇવેન્ટ કરવા માટે. આજકાલના જનરેશનનું મોટું ચેલેન્જ છે કે એમને સ્ક્રીન જે છે, મોબાઈલ છે, ટીવી છે, ઇન્ટરનેટ છે, એનાથી બહાર લઈ આવીને એમને ફિલ્ડ પર લઈ આવવા માટે.
સેમ સ્પોર્ટ્સ અને ફિટનેસને પ્રમોટ કરવા માટે આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ખેલ મહાકુંભ ચાલુ કર્યું હતું Gujarat માં. આજે ખેલ મહાકુંભમાં પચાસથી વધારે પચાસ લાખથી વધારે લોકો પાર્ટિસિપેટ કરે છે, જે એક વર્લ્ડ રેકોર્ડ છે. આવા જ પ્રયાસમાં સિદ્ધાર્થજી અને એમના ટીમે આજે President Cup two thousand twenty twenty four organize કર્યું છે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. એમાં તમે જોઈ શકો છો કે ઘણા લોકો આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. આવા જ ઇવેન્ટ્સ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં, સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થવા જોઈએ. આનાથી આપણું સ્પોર્ટ્સ અને ફિટનેસ જે છે એ પ્રમોશન થવું જોઈએ, એવી મારી બધા જને રિક્વેસ્ટ છે. વેલ, સ્પોર્ટ્સને પ્રમોટ કરવા માટે ઘણા ઇવેન્ટ્સ Vadodara, Gujarat અને ઇન્ડિયામાં થઈ રહ્યા છે. જો આપણે two thousand thirty six Vision Olympics બી છે, જેમાં નરેન્દ્ર મોદી શ્રી નરેન્દ્ર મોદીજીએ જે આપણે ડિક્લેર કર્યું છે કે ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સમાં ઓલિમ્પિક્સ ઇન્ડિયામાં થાય, એના માટે પ્રયાસ બી થઈ રહ્યા છે. આજ એનામાં હું ઓલ the best કહું છું સિદ્ધાર્થજી, એમના ટીમને, અને આવા જ ઇવેન્ટ કરતા રહે હું એમને રિક્વેસ્ટ કરું છું. Thank you. મારું નામ રોહન ભણગે છે, હું સીઈઓ છું V M C Sports Promotion Foundation.
Kick boxing association Gujarat, વાકો Gujarat દ્વારા આજે fourth edition of President Cup બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ એક ઓપન સ્ટેટ કિકબોક્સિંગ ટુર્નામેન્ટ છે કે જ્યાં પૂર્ણ Gujarat થી બધા રમતવીરો અહીંયા આવી રહ્યા છે અને પોતાનું એક પરફોર્મન્સ અહીંયા પ્રેઝન્ટ કરી રહ્યા છે. આ એક સ્ટેજ આપવામાં આવે છે કે જ્યાં એ લોકો એક સારા લેવલે રમી શકે અને અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સના ટોટલ બસોથી વધારે ખેલાડીઓ આ સ્પર્ધામાં જોડાયા છે. આ સ્પર્ધામાં પહેલી વખત આપણે ટીમ ઇવેન્ટ બી ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેમાં બે ટીમ્સ સામસામે ભાગ લેશે અને એમાંથી વિનર્સ થશે. જે બી વિજેતા ખેલાડીઓ છે એ લોકોને મેડલ નહીં પર ટ્રોફીઝ આપવામાં આવશે, કેમ કે પ્રેસિડેન્ટ કપ છે એટલે પ્રેસિડેન્ટ કપ્સ એ લોકોને આપવામાં આવશે. અને છોકરાઓ ઘણા એક્સાઇટેડ હોય છે આ ઇવેન્ટ્સ લઈને, because આ એક you know glamorous event હોય છે કિકબોક્સિંગનો, અને કિકબોક્સિંગનું આજકાલ જે ટ્રેન્ડ વધી રહ્યું છે તો એને જોતાં ડે બાય ડે પાર્ટિસિપેશન બી વધી રહ્યું છે. તો અમે અમારો પૂરો પ્રયાસ કર્યો છે કે એક સારામાં સારી ટુર્નામેન્ટ અહીંયા આયોજિત કરી શકીએ.